નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં રમાઈ રહેલી આઈપીએલમાં મતદાન અભિયાને ભારે આકર્ષણ જમાવ્યું હતું. સ્ટેડિયમમાં મતદાન જાગૃતિ માટે આકર્ષક સ્ટેન્ડી એન્ડ બેનર્સ મુકાયા હતા. અમદાવાદ જિલ્લામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને મતદાન જાગૃતિ અન્વયે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વધુમાં વધુ લોકો મતદાન કરે અને ખાસ કરીને યુવાનો મતદાન પર્વમાં ભાગ લે તેવા હેતુથી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઠેર ઠેર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. અમદાવાદના મોટેરા સ્ટેડિયમમાં રમાયેલ આઈપીએલ મેચ જોવા મોટી સંખ્યામાં પ્રેક્ષકો પહોંચ્યા હતા. તેવામાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે સ્ટેન્ડી, વિવિધ પોસ્ટર્સ અને બેનર્સ સ્ટેડિયમમાં અનેક ઠેકઠેકાણે મૂકવામાં આવ્યા હતા. મતદાન અંગે લોકોમાં અને ખાસ કરીને યુવાનોમાં જાગૃતિ લાવવાનો આ સ્તુત્ય પ્રયાસ કર્યો છે. યુવાનોથી લઈને તમામ લોકો મતદાન પર્વમાં સહભાગી થાય તેવા ઉદ્દેશ્ય સાથે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલો આ અનોખો પ્રયાસ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. વધુમાં સ્ટેડિયમમાં ચાલી રહેલી મેચ દરમિયાન વિશાળ એલઈડી સ્ક્રીન પર પણ મતદાન જાગૃતિ અંગેનો મેસેજ અપાયો હતો. સ્ટેડિયમમાં ઉપસ્થિત યુવાનોથી લઈ તમામ લોકોએ ઉત્સાહભેર સ્ટેન્ડી, પોસ્ટર્સ અને બેનર સાથે ફોટો પડાવી અચૂક મતદાન કરીશું એવો જુસ્સો દર્શાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર તથા જિલ્લામાં મહત્તમ લોકો મતદાન પર્વમાં સહભાગી થાય તે દિશામાં અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર કાર્યરત છે.
મારું નામ લક્ષ્મણ પાલિયા છે. સાત મે બે હજાર ચોવીસના દિવસે મતદાન છે, તો તમે તમારા પરિવારજનો દસ મિનિટ દેશ માટે ફાળવીને જરૂર મતદાન કરવા જજો.
દસ મિનિટ દેશ માટે. ગુજરાત ટાઇટન્સની મેચ જોવા આવો છો તો વોટ કરવા બી જરૂર આવજો.